જગતના તાત પર કુદરતે કહેર વરસાવ્યો, હવે સરકારના મળતિયાઓ હેરાન કરી રહ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતો પરેશાન થતા સહાય તો તેની હજુ સુધી મળી નથી. ખેડૂતો વલખા મારી રહ્યા છે. દરમિયાન અરવલ્લીના મેઘરજ તાલુકાના ખેડૂતો વાવેતર કરવા ખાતરની માંગ કરી રહ્યા છે, પરંતુ તેમની વિનંતીઓ બાદ પણ તેમને ખાતર મળતું નથી. ખેડૂતો કેટલા કંટાળ્યા હશે કે તેમણે દુકાનના તાળા તોડવા પડ્યા, જેની સામે મેનેજરે તેમના પર લૂંટનો આક્ષેપ નાખ્યો. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના, કેમ જગતના તાત પર લૂંટના આક્ષેપો લાગ્યા? નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતનો ખેડૂત અસહાય બની ગયો છે, વલખા મારી રહ્યો છે સરકારની સહાય માટે. દરમિયાન અરવલ્લીના મેઘરજ તાલુકામાં ખેડૂતો ઘણા દિવસોથી ખાતર માંગવા છતાં ખાતર ન મળતા રોષે ભરાયા અને દુકાનના તાળા તોડી નાખ્યા. ખેડૂતોને એમ કહેવાતું હતું કે હાલ તેમની પાસે ખાતર નથી, પરંતુ જ્યારે ખેડૂતોએ તાળા તોડ્યા તો સામે આવ્યું કે દુકાનમાં ઢગલો માલ પડ્યો છે, છતાં તેનું વિતરણ કરવામાં આવતું નથી. બસ દુકાનની બહાર રજાનું બોર્ડ મારી દીધું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કાળા બજાર કરવા દુકાનદાર દ્વારા આ ખાતરનો સંગ્રહ કરવામાં આવ્યો છે. સાંભળો ખેડૂતોએ શું કહ્યું.
હું કુંભેરાથી આવું છું. 4 દિવસથી ખાતરની લાઈન માટે ઊભા રહેવું પડે છે, પણ ખાતર મળતું નથી. અને આજે બોર્ડ માર્યું છે કે આજે દુકાન રજા છે, દુકાન બંધ છે. જ્યારે અંદર પબ્લિકે લોક તોડ્યું અને જોયું અંદર, તો આટલું બધું ખાતરની બોરી સ્ટોક પડે છે, એ ખાતર કરવાનું શું છે એનો જવાબ કોણ આપશે? આટલું ખાતર પડવા છતાં વિતરણ કેમ નહીં થતું? આ પબ્લિકને હેરાન કરવાના ધંધા કેમ છે? ખાતર પહેલી વાર તો કરવાનું શું છે એ જવાબ આપે ને પહેલાં. વિતરણ ખેડૂતોને આપવાનું છે, પછી એમને બ્લેકમાં વેચવાનું છે.
જ્યારે ખેડૂતોએ દુકાનદારની રમતને ખુલ્લી પાડી ત્યારે તાલુકા સંઘના મેનેજર દ્વારા ખેડૂતોને લૂંટારા કહેવામાં આવ્યા. સાંભળો તેમણે શું કહ્યું હતું.
લાલાભાઈ ડાહ્યાભાઈ, મેનેજર, મેઘરજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ. અત્યારમાં જે ખેડૂતોનો ખાતર લેવા માટેની લાઈનો લાગી હતી, તો અમારી પાસે જે માલ સ્ટોક છે ખાતરનો એ ગવર્મેન્ટ સ્ટોરેજમાં હતો. એ ગવર્મેન્ટમાંથી છૂટો થયા પછી જ અમારાથી વિતરણ થાય. એટલે અમે આ રીતે લોકોનું સમજાવતા, એટલે લોકે હતો તે અમારે સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને લૂંટફાટ કરવાનો પ્રયત્ન કર્યો. અમે 112માં ફોન કર્યો, પોલીસ આવ્યા પછી પબ્લિક બધી શાંત પડી અને ગવર્મેન્ટમાંથી અમે સાહેબને ફોન કર્યો તો સાહેબે બે ગાડી અમને છૂટી કરવાની પરવાનગી આપી. એટલે હવેથી હવે અમારો સ્ટાફ આવે એટલે હવે વિતરણ ચાલુ કરીએ.
તમે જોયું કે જગતનો તાત કઈ રીતે માંડ માંડ ગુજારો કરી રહ્યો છે, તેના પર આટલો જુલમ થયો છતાં પણ ખેતી કરવા લાગી ગયો છે, પરંતુ તેમને ખાતર ન આપવું કેટલું યોગ્ય છે? તાલુકા સંઘના મેનેજર કહે છે કે અમને ઉપરથી ના પાડવામાં આવ્યું હોય તો કઈ રીતે અમે ખાતર આપીએ? મતલબ કે સરકાર દ્વારા જ ના પાડવામાં આવી છે. તો સવાલ છે કેમ કેમ ખેડૂતોને ખાતર આપવા નથી માંગતી સરકાર? શું ખેડૂતોએ આમ જ વલખા માર્યા કરવાના? કુદરતે તો પરેશાન કર્યા, હવે સરકાર અને સંઘ પણ પરેશાન કરશે. ખેડૂતો સાથે આવું વર્તન કેટલું યોગ્ય છે તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. તમારા સ્વમાનની વાત કરતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.